આ નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન કેટલાક જ્યોતિષીય ઉપાય કરવાથી જીવનમાં આવેલી સમસ્યાઓ દૂર થાય છે. આવા જ ઉપાયોમાંથી એક ઉપાય છે લવિંગનો. નવરાત્રિના દિવસો દરમિયાન લવિંગના ઉપાયો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સમસ્યાઓ દૂર થાય છે. રાહુ અથવા તો કેતુનો અશુભ પ્રભાવ તમારા પર પડી રહ્યો હોય તો નવરાત્રિના 9 દિવસ દરમિયાન શિવલિંગ ઉપર લવિંગ અર્પણ કરવા. આમ કરવાથી રાહુ કેતુનો અશુભ પ્રભાવ દૂર થાય છે. ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય તો એક પીળું કપડું લેવું અને તેમાં 2 લવિંગ મૂકવા. આ પીળા કપડાને બાંધી અને ઘરના કોઈ ખૂણામાં લટકાવી દેવું. આમ કરવાથી પારિવારિક કલેશ દૂર થાય છે. આર્થિક સ્થિતિ મજબૂત કરવી હોય અને ઘરમાં પૈસા ટકે તેવી ઈચ્છા હોય તો પીળા કપડામાં થોડા લવિંગ મૂકીને તેને તિજોરીમાં મૂકી દેવું. આમ કરવાથી ધનની આવક વધે છે. જો મહેનત કરવા છતાં પણ તમને સફળતા મળતી ન હોય તો નવરાત્રિમાં હનુમાનજીની મૂર્તિ સામે ચમેલીના તેલનો દીવો કરી તેમાં 2 લવિંગ પધરાવી દેવા. આમ કરવાથી તમારા અટકેલા કામ પૂરા થશે અને સફળતા પણ મળશે. ઘરમાં દરિદ્રતા હોય અને દરિદ્રતા દૂર કરવી હોય તો નવરાત્રિ દરમિયાનમાં દુર્ગાને ગુલાબના ફૂલની સાથે 2 લવિંગ અર્પણ કરવા. આમ કરવાથી આર્થિક તંગી દૂર થાય છે અને ધન લાભ થાય છે. ઘર ઉપર માતા લક્ષ્મીની કૃપા રહે તેવી ઈચ્છા હોય તો એક લાલ કપડામાં 5 લવિંગ અને 5 સફેદ કોડી બાંધીને પોટલી બનાવી લેવી. આ પોટલીને શુભ મુહૂર્તમાં હતી તિજોરીમાં રાખી દેવી. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર રહે છે. ચૈત્ર નવરાત્રિમાં હળદરના આ ચમત્કારી ઉપાય કરો, મળશે સુખ સમૃદ્ધિની સાથે ધન લાભ. હિન્દુ ધર્મમાં હળદરનું વિશેષ મહત્વ છે. હળદરને પવિત્ર માનવામાં આવે છે. આ કારણથી પૂજા કરતા સમયે આનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. ચૈત્ર નવરાત્રિ 17 એપ્રિલે સમાપ્ત થશે. નવરાત્રિ દરમિયાન દુર્ગાના 9 સ્વરૂપોની વિધિવત પૂજા કરવામાં આવે છે. નવરાત્રિમાં દુર્ગાની પૂજા કરવાની સાથે સાથે જ્યોતિષ સંબંધિત ઉપાયો કરવા શુભ હોય છે. અહીં આપણે એવા કેટલાક જ્યોતિષ સંબંધી ઉપાયો અંગે વાત કરીશું જેનાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળ થવાની સાથે ધન લાભ પણ થશે. હિન્દુ ધર્મમાં હળદરનું વિશેષ મહત્વ છે.
હળદરને પવિત્ર માનવામાં આવે છે. આ કારણથી પૂજા કરતા સમયે આનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. જો તમે ઈચ્છો તો દુર્ગા માતાની પૂજા તમે હળદરથી કરી શકો છો. સાથે જ કેટલાક જ્યોતિષ સંબંધી ઉપાયો પણ કરી શકો છો. આ ઉપાયો કરવાથી સુખ સમૃદ્ધિ, સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. નવરાત્રી પર હળદરના ખાસ ઉપાયો. થોડી હળદર લો અને તેમાં 5 કોડિયા નાખો અને બહાર નીકાળી દો. કોડિયાને પીળા રંગના વસ્ત્રમાં બાંધી દો. પછી તેને ધન રાખવાની જગ્યા એટલે કે અલમારી અથવા તિજોરીમાં રાખો. આવું કરતાથી ધનમાં વૃદ્ધિ થશે. નવરાત્રિના દિવસોમાં દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે સુખ સમૃદ્ધિ માટે એક પૂજાની થાળી લો અને તેમાં હળદરનો સાથીઓ બનાવો. ત્યારબાદ એક મુઠ્ઠી ભરીને પીળા ચોખા થાળીમાં રાખો. ત્યારબાદ તેના ઉપર એક માટીનો દીવડામાં તેલ અને ચપટી હળદર નાખીને સળગાવો. આવું કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધન લાભ માટે ઉપાય. નવરાત્રિમાં આવતા શુક્રવારે એક લાલ સાફ કપડું લો અને તેમાં થોડી હળદર, કેસર અને ચોખા બાંધો અને તેને માતા લક્ષ્મીના મંદિરમાં શ્રદ્ધાની સાથે રાખો અને માતાની વિધિવત પૂજા કરો. ત્યારબાદ આ કપડામાંથી થોડા ચોખા લાવીને અલમારી કે તિજોરીમાં રાખો. આવું કરવાથી ઘરમાં ક્યારે પણ પૈસાની અછત નથી રહેતી. નવરાત્રી દરમિયાન કરો આ 7 મંત્રોનો જાપ, જીવનભર તમારા ઘર પરિવાર પર રહેશે માતાજીના આશીર્વાદ. શાસ્ત્રો અનુસાર મૃત્યુલોકમાં દુર્ગા સપ્તશ્લોકના 7 મંત્રોનો પાઠ કરવાથી વ્યક્તિને અદ્ભુત શક્તિ પ્રાપ્ત થાય છે. આ મંત્રોના જાપથી ભક્તોને તેના બધા જ પુણ્ય કર્મનું ફળ મળે છે. કળિયુગમાં માણસ માટે આ મંત્રનો જાપ કલ્યાણ કરનાર સાબિત થાય છે. નવરાત્રિના આ દિવસોમાં ભગવતીને પ્રસન્ન કરવા માટે અને મનોકામના પૂર્તિનું વરદાન મેળવવા માટે ખાસ દિવસો હોય છે. આ સમય દરમિયાન દેવીની આરાધના કરવા માટે કેટલાક મંત્ર દર્શાવવામાં આવ્યા છે. નવરાત્રિ દરમિયાન મન અને શરીરને શુદ્ધ કરીને મા દુર્ગાના મંત્રનો પાઠ કરવાથી જીવનના બધા જ કષ્ટ દૂર થાય છે અને સુખ શાંતિનું વરદાન મળે છે. શાસ્ત્રો અનુસાર મૃત્યુલોકમાં દુર્ગા સપ્તશ્લોકના 7 મંત્રોનો પાઠ કરવાથી વ્યક્તિને અદ્ભુત શક્તિ પ્રાપ્ત થાય છે. આ મંત્રોના જાપથી ભક્તોને તેના બધા જ પુણ્ય કર્મનું ફળ મળે છે. કળિયુગમાં માણસ માટે આ મંત્રનો જાપ કલ્યાણ કરનાર સાબિત થાય છે.
આ મંત્રનો જાપ જે પણ વ્યક્તિ કરે છે તેના બધા જ પ્રકારના ભય અને ચિંતા દૂર થઈ જાય છે. નવરાત્રી દરમિયાન આ મંત્રોનો જાપ કરનાર વ્યક્તિ ઉપરમાં દુર્ગાના આશીર્વાદ જીવનભર રહે છે. સપ્તશ્લોકી દુર્ગા મંત્રો. જ્ઞાનીનાંપી ચેતાસી દેવી ભગવતી હિસા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ. દુર્ગે સ્મૃતા હર્ષી ભીતિમ શેષજંતો સ્વસ્થય સ્મૃતા મતિમતીવ શુભા દદાસી દારિદ્ર્યદુઃખ ભયહારિણી કા ત્વદન્યા સર્વોકારકરણાય સદા દ્રચિતા. સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રયંબકે ગૌરી નારાયણી નમોસ્તુ તે. શરણાગત દીનાર્થ પ્રિત્રાણપરાયણે સર્વસ્યાર્તિહરે દેવી નારાયણી નમોસ્તુતે તે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિસમન્વિતે ભયેભ્યસ્ત્રોહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે તે. રોગાન શેષાન પહસી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાન્ભિષ્ઠા ત્વામાશ્રિતાના ન વિપન્રાણા ત્વામાશ્રિતા હ્યાશ્રયતા પ્રયાંતિ. સર્વાબાધા પ્રશમનમ ત્રૈલોક્યવસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમસ્મદ્વરી વિનાશનમ. આપને જણાવી દઈએ કે દેવીની પૂજામાં નારિયેળનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. નવરાત્રિમાં નારિયેળનો પ્રયોગ પ્રતીકાત્મક બલિ સ્વરૂપે કરવામાં આવે છે. નારિયેળનું પાણી, શેષ, કાચલીનો ઉપયોગ વિભિન્ન રીતે કરવામાં આવે છે. પૂજામાં ઉપયોગમાં લેવામાં આવનાર નારિયેળનો રંગ ભૂરો હોવો જોઈએ. તેના અંદર શેષ અને પાણી હોવા જોઈએ. નારિયેળને ઉપયોગમાં લેતા પહેલા તેની જટાઓ દૂર કરવામાં આવે છે, પરંતુ કળશ પર નારિયેળને જટા સાથે જ રાખવામાં આવે છે. નવરાત્રી દરમિયાન નારિયેળના ઉપાય કરવા માટે એક નારિયેળ લો, તેની ચારે બાજુ રક્ષાસૂત્ર બાંધી લો અથવા તો તેને કળશના મુખ પર રાખી દો અથવા દેવીના ચરણોમાં અર્પણ કરી દો. નવરાત્રી પૂર્ણ થયા બાદ નારિયેળને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરો. નારિયેળનો પ્રસાદ ખાવાથી તમામ રોગ અને બીમારીઓ દૂર થઈ જશે. ખરાબ સ્થિતિથી બચવા કરો આ ઉપાય. નવરાત્રિમાં કોઈ પણ રાત્રે એક નારિયેળ લો, તેને તમારા ખોળામાં રાખીને દેવીની સામે બેસો. ત્યારબાદ એક ખાસ મંત્રનો 108 વખત જાપ કરો. ત્યારબાદ દેવી સામે ગ્રહ શાંતિ માટે પ્રાર્થના કરો. બીજા દિવસે સવારે આ નારિયેળને પાણીમાં પધરાવી દો. સંતાન પ્રાપ્તિ માટે ઉપાય. નવરાત્રિની કોઈ પણ રાત્રે પતિ પત્ની એક સાથે દેવીને નારિયેળ અર્પિત કરી દે.
નારિયેળ પર રક્ષાસૂત્ર બાંધી લો અને પીળી ચુંદડીમાં રાખીને અર્પણ કરો. ત્યારબાદ સંતાન પ્રાપ્તિની પ્રાર્થના કરો. નવરાત્રિ દરમિયાન તેને દેવીની સામે જ રાખો. નવરાત્રિ પૂર્ણ થયા બાદ તેને પીળી ચુંદડીમાં બાંધીને તમારા બેડરૂમમાં રાખો. તંત્રમંત્રથી મુક્તિનો ઉપાય: એક સૂકું નારિયેળ લો. તેને ઉપરથી થોડું ઢાંકણની જેમ કાપી લો. તેની અંદર ખાંડ ભરીને ઢાંકી દો. આ નારિયેળને ઝાડની નીચે ખોદીને દાટી દો. તમામ પ્રકારની નકારાત્મક ઉર્જામાંથી છુટકારો મળશે. સુખ સમૃદ્ધિ માટે ઉપાય: નારિયેળનો ઉપયોગ દરેક પૂજા ઉપાસનામાં સંપન્નતા અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. માતાજીની પૂજા નારિયેળ વગર સંપન્ન થઈ શકતી જ નથી. નવરાત્રિમાં કોઈ પણ રાત્રે એક પાણીવાળું નારિયેળ લો. તેને તમારા ખોળામાં રાખીને માતાજીની સામે બેસો. ત્યારબાદ એક ખાસ મંત્રનો વધુમાં વધુ વખત જાપ કરો. મિત્રો, જાણકારી સારી લાગે તો મિત્રો સુધી શેર જરૂર કરજો. આભાર.